ગુજરાત ક્રીડા મંડળ કિર્તી સ્થંભ ખાતે આજથી પંદરમી જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં સો વર્ષ બાદ વડોદરામાં લંગડી ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. જ્યારે મેદાની અને દેશી રમતો ભૂલાઈ રહી છે, ત્યારે આ રમત પ્રત્યે બાળકોની રુચિ વધે તે હેતુથી આ પંદરમી જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ બાર રાજ્યના અઢાર જેટલી ટીમો ભાગ લીધો છે. આ ચેમ્પિયનશીપમાં કુલ બસો ને પચાસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. આ ચેમ્પિયનશીપ તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસ એમ ત્રણ દિવસ યોજાનારી છે. આ ઉદ્ઘાટનમાં આજે ડીએસઓ દિનેશ કદમ, બેંક ઓફ બરોડાના ચીફ ઝોનલ ઓફિસર રાજેન્દ્ર મની ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર પંદરમી જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશીપનું આયોજન યોગેશ મૂળ, જે લંગડી એસોસિએશનને ગુજરાતના સેક્રેટરી છે. આયોજક દ્વારા સરકાર પાસે પણ લંગડી જેવી રમતોને પ્રોત્સાહન મળે તે માટે લંગડીને ખેલ મહાકુંભ અને સાંસદ સ્પર્ધામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આજે વડોદરાના જીકેએમ ગ્રાઉન્ડ પર Gujarat સ્ટેટ લંગડી એસોસિએશન એસોસિએશન દ્વારા ફિફ્ટીન્થ જુનિયર નેશનલ લંગડી ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. આ લંગડી સ્પર્ધા ત્રણ દિવસ ચાલશે. સમગ્ર ભારતમાંથી ભાઈઓ અને બહેનોને મળીને કુલ ઓગણીસ ટીમે અહીંયા ભાગ લીધેલ છે.
ઓગણીસો અઢારે અઢારમાં હિન્દવી જય જીમખાનાની સ્થાપના થઈ, સયાજીરાવ ગાયકવાડ સરે કરી, એમાં લંગડીનું એને સ્થાન મળ્યું. અને કોઈ બી લંગડીની ટૂર્ના બીજી કોઈ ટુર્નામેન્ટ થાય તો એની જોડે લંગડીનું કમ્પલસરી આયોજન કરવામાં આવતું હતું. પછી ધીમે ધીમે એ લંગડીનો પ્રચાર પ્રસાર થવા લાગ્યો સ્કૂલમાં અને બીજી ઇન્સ્ટિટ્યૂટ્સમાં, અને પછી એ જુદા જુદા એસોસિએશનનું નિર્માણ થયું. પછી ટ્રેડિશનલ ગેમ તરીકે સ્કૂલોમાં ને એમાં રમવા લાગ્યું. પણ બે હજાર નવમાં લંગડી ફેડરેશન ઓફ ઇન્ડિયાએ જે નવા રૂલ્સ બનાવ્યા અને લંગડીનું લંગડી ચાલુ થયું. એમાં પહેલાં કોઈ બી leg કોઈ બી લેગથી લંગડી રમાતી હતી.
The first match, Gujarat versus Kerala in boys section. This is the official lineup.
હવે Compulsory બંને ઇનિંગમાં right leg અને left leg, બંને લેફ્ટ બે ઇનિંગમાં યુઝ કરીને નવી એ રમાતી હતી.
Sandeep from Goa, chief referee. Umpire one Narasimha, Telangana. Umpire two Srinivas from Telangana. Scorer Akshita Gawade from Goa.
હવે નવી એ પ્રમાણે રમે છે.
Scorer two Sadhana from Goa.
અને
Timekeeper Riju from Kerala.
પહેલાં પંદર ખેલાડીઓ રમ રમતા હતા, હવે પંદરના બાર થઈ ગયા. એકદમ જૂના જમાનામાં લંગડી height પ્રમાણે લેવાતી હતી, હવે junior group, senior group, sub junior group એ પ્રમાણે રહી છે.
Chief referee sir, Sandeep sir, please take the toss.
અને આ અહીં પંદરમી જુનિયર નેશનલ રમાઈ એ અમે હિસ્ટ્રી બનાવી છે કે પહેલી વખત સો વર્ષ પછી પહેલી વખત અહીં વડોદરામાં લંગડીની નેશનલ રમાઈ છે. પણ અમને થોડો સરકાર તરફથી સપોર્ટ મળતો નથી, કારણ કે લંગડીને હજુ બધા જ ટીમોમાં, બધા જ સ્પર્ધામાં સમાવેશ કરવામાં આવે. એટલે અમે સરકારને પણ રિક્વેસ્ટ કરવાના છે કે લંગડીને બધી સ્પર્ધા, ખેલ મહાકુંભ, પછી સંસદ ખેલ સ્પર્ધા, બધામાં એમને એ મળે, એમને એન્ટ્રી મળે, એટલે લંગડીનો પ્રચાર પ્રસાર વધારે થશે.